અહીંયા વરસાદ કરશે અમે દરિયો ભરાઈ જતા હતી.
ઈલા હજી જવાનું છે,
જાણું છે ને તો
ઉલસવાના છે ને, શાક થાય એમ તો કરવું જ પડશે ને. કા માદા છે, આ માદા છે અને ઈંડ છે, ઈંડ.
ખબર વિનાનો પગ લપસી જાય રે, એવું ગીત ગાન ભાઈ.
ફટફટ ફટફટ બહુ કરે ને ઠેકડા મારે ને, એ ગોંદરો કહેવાય. એ બહુ મોટો ન થાય, ગોંદરો છે એ નાનો રહી.
હાલો ફેમિલી, કેમ છો બધા? મજામાં તો છો? તો મજામાં જ રહેવાનું હોય. અમારી ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. અને આજે આપણે જઈ છીએ આ બધું લઈને ચા ચા કે આપણે જઈ છીએ આજે છે ને જિલ્લા ઉલસવા. તો આપણે જિલ્લા ઉલસવાના છે ને જિલ્લા ઉસલી ઉલસે ને આજે મચ્છી પકડવાની છે ને હું મચ્છી આવે, કેટલી મચ્છી આવે, ખાસ કરીને તમે બધા વીડિયો બનાવી રહેજો. તમને મજા આવે છે ને, જો તમને મજા આવે ને તો એક લાઈક કરજો, ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઇબ કરજો અને નાનકડે કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં હો.
તો ફેમિલી આજમાં આપણે ઉલસવાનું છે, પણ નાના નાના જિલ્લા હોય એ ઉલસવાનું છે ને તોય તેને મચ્છી પકડીને તમને બતાવવાનું છે. ખડિયા હોંડિયા છે, ગોંદરા છે, ક્રેપ છે, કસેલિયું છે.
આજે ખડિયા હોંડિયા, માસલિયું, ગોંજરા એવું બધું આપણે પકડવાનું છે. કેમ કે આવી રીતના આપણે કે દિવસનો વીડિયો બનાવ્યો નથી ને ઉલસવાની તો એવી મજા આવે તે વાત પૂછો માને. ગારો આવી ગયેલો છે એટલે શાકેથી હવે શેષથી તો આપણે ઉલસવાનું છે આજમાં અને ઉલસીને શાક પકડવાનું છે.
વાહ સરસ. તો એવી રીતનું કામ છે ને એ બધું પતાવી દઈએ ફટાફટ અને તમને બતાવતા પણ જાય. અને કહેવાનો મતલબ કે લાગશે વાર પણ આવશે મજા, ભૂલી ગયો ને એટલે એ ભૂલી ગયો.
તો ફેમિલી લાડવા ખાઈને આવ્યા ને તો અહીંયા પગ પલાળવાનું નહીં ખાતા.
<laughs> અમાર સંધ્યા શ્યામ છે મેં
અમે લાડવા ખાવા નથી એટલે અમે ઉલે છીએ.
ઉલસો ઉલસો ભાઈ ઉલસો ઉલસો એ એ એ પાછું ને પાછું આવશે ઉપર હો, હળવું હરખું વ્યવસ્થિત ઉલે છે. નાલી ના નાલી ઓલા પણ આમ જો
આમ ફુગાવતો હોય.
અહીંયા ઓલી વેણમાં એની અનકાલીમાં.
હા હા,
હા જવો તમે, જવો ગાય સ્પીડ જવો, વાત તરીકે વાહ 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 વાહ. જવો ગાય ઉલેસ ઉલેસ સંજુ શ્યામ શ્યામ
હાથ સુકાઈ દીધો.
હાલે લે. હાલો ફેમિલી, તો જો બહ બાટી ને ધબધબાટી સંજુ શ્યામ શ્યામ ને કાજલ મંડાઈ જશે ને અમારે કૃષ્ણા બેન પણ આવી જશે. જુઓ તમે કૃષ્ણા બેન ને ઘરે રહેવાનું કીધું હું કેવલભાઈ પાસે, તોય તેને આવી જશે, પણ કાંઈ વાંધો નહીં. હાલો ધનજીભાઈ મદદ કરાવો લાગો જલ્દી. હાલો એ તો છે ગોતવાય મળ્યો. હે સંજુ શ્યામ શ્યામ હું છું ભાઈ?
થાકી ગયા.
એ તું ઠાકી ગઈ કે? હે
તને તો લાડવા ખાધેલા હે.
હે બોલતી નહીં.
એક લાડવો ને ખાતો
હું ધનજી તો ખાઈ જ જાઓ, જામી ગયું.
હે
હા ચાલો તો ફેમિલી આ ઝીલું કેવડું મોટું છે પાછું એ ખાલી કરવાનું છે.
તમે લાડવા ખાવા તો ખાવ.
તમને નાનું લાગે પણ આમ ઊંડું પાણી વધારે છે, આમ ઊંડું, પણ કાંઈ વાંધો નહીં, જલ્દી ખાલી કરીને બતાવીએ. કરો પછી એ તો મોટર હોય ને તે મોટા વિશાળ જિલ્લા ખાલી થઈ ગયા, બાકી નકર એ ખાલી જીલું કરવું એટલે ભલ ભલાના ઝાકા નહીં પણ સાકા ઝાકા કહેવાય ને, ઝાકા વૈયા જાય એટલે કે દરિયો ખાલી થાય તેઓના ત્રણ ચાર જણા બળ કરતા હોય, દરિયો ભરાય તેવા ત્રણ ચાર જણા ઉલસી એક એક શાક પકડી રહી તો પાણી આવી જેવું તેવું પકડે ત્યાં. અને આખે આખે ખાલી એવડું એવું ઝીલું છે, અહીંયા કેટલું બધું પીળમાં પાણી જાય છે તમે જોઈ શકતા છે વેણકીમાં, તોય તેને જે આ ખાલી થયું નથી અને અંદર અંદર ડૂકી પણ જાહે, નાનું એવું છે તોય આપણે બળ કરાવી ને ડીશ અને મોટર એટલા માટે થઈને લાવ્યા કે બળ કરાવી ખાલી થઈ જાય, મસ્તીનો વીડિયો બની જાય અને મસ્તીનું શાકે પણ નીકળે, તમને બધું બતાવતા પણ જાય અમે.
એમાં ઉપર લાખાઈ ગઈ, એમાં લાખો નહીં.
એવી રીતનું આપણે બધું દેશી જુગાડ અપનાવેલો હોય એટલા માટે થઈને આપણે મોટર લીધેલી હતી પાંચ હજાર ને એમ કૂપી નીકળે, પણ એટલે ખર્ચો કરેલો હતો. ખરેખર આ તો કેવું બળ, આમ જોવો તો ખરા તમે વાત કરી હતી, કેમ લાગે હે તને?
મને ઘણું કાઢો એ પણ ઉતરતું પાણી ફાટે તો થોડું આવે બંધ કરો. અહીંયા વરસાદ કરશે અમે દરિયો ભરાઈ જતા હતી.
ઈલા નહીં, વાય નલી તો આવી જાય એટલું તો એ બાજુ પાછો આવી છે સેમ સેમ તો અહીંયા વહી સંજય અને તું એલા પણ વીધો તો લાગે આવે તલી ચા.
સંજય પણ ગારો નાખતો
તો ફેમિલી હવે ધનજીભાઈ ખોંડી પકડી લીધું, કરી લીધું મુરે જલ્દી નાખી દો ડોલમાં પાણી ભરી લો થોડુંક ડોલમાં. હું આવ્યું?
દેશી મોડી
વાહ સરસ.
અલે બોલ
ફેમિલી એક છે મોટી બેગ ઝીંગર જેવું હોંડિયું અને એક નાનું હોંડિયું.
ઓ ઠીક ઠીક ઠીક.
પકડ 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 પકડ. હવે ધનજીભાઈ પકડવાનું શરૂ કરી દીધું. પાણી જો એટલો ખાડો રો ખાલી અને અહીં એમાં વયું નતું ને પાણીમાં હોંડિયા.
વાહ બાબા, પથારો પડી ગયો અહીંયા.
કાંઈ ખબર નહીં.
હે પથ્થરો પડી ગયો વાત તરીકે. ચાલો ફેમિલી પકડવાનું શરૂ છે. તો ફેમિલી હવે સંજુભાઈ સેમ સેમે ઉલસવાનું શરૂ કરી દીધું છે અને અડધું પાણી પાછું આવે. જુઓ હા ઓલો થઈ ગયો હોય કવરાઈ ગયો લી તો ઉલસ નહીં.
તો ઓલસ નહીં
આ નડે
હવે કાજલ મંડાણી આવી. મેં ધનજીભાઈ તો ઘણા બધા હોંડિયા પકડી લીધા અને સોડા દાદા કાકરા છે પણ હોંડિયા ચોખા કરી નાખ્યું કે એ વાત તમને જોવાની મજા છે. બાકી અત્યારે પકડે છે કા ધનજી?
હાથ
પાણી કરી નાખ્યું ધરાહર પૂરું. એક હા મંડાના મોઢું ફાટી ગયું એટલું બળ કર્યું કા હે
પ્રિય હો લાડવા ખાતે હો
ખાવા લાડવા લાડવા ખાવા લાડવા ખાવા તો આમ બોલા જો
ના રે બાપા, અરે આમાં
મન ખાવા
એટલે આવડે છે ને કસલી કાઢી નાખી છે તો હવે પકડે. તમે જુઓ જુઓ તમે હું તમને બતાવું કસલી આમ જુઓ પેલા પણ આ દબી દે હાથે કરીને મોટા દબી દે બસ ઉભો રહે ધનજી રહે ધનજી ઉભો રહે ધનજી મને નાખે લીંગા ભાંગવાનું છે.
આગુ રાખ આખ્યા બહુ આગો લઈ લે, મૂક દે ધનજી, મૂક દે.
લીંગા ભાંગી લે લીંગા ભાંગી લે. જુઓ ફેમિલી આવી રીતની કસલી આવે, લીંગા ભાંગી લે છે એમ કહું મારા વાલા.
કઈ છે
અને આ કસલી છે પણ સુરતી કસલી છે ને દરમાં હારી ગોફે રહ્યું કે નીકળી માઇન માઇન કા
માન માન કીધું ઓય તમારે વાંડી પાડ લીધું લીંગુ લીંગુ
શું છે હું નીકળ્યું એટલે
કઈ જાય કઈ
હમ લીંગુ
પકડ લેતા લી
બીજે કલર ની ગઈ લીંબુ કાઢી.
હવે લીંગુ લીંગુ કેમ થાય આમ?
એ કહેલી નથી,
તો તો હશે
કઈ છે તો હું છે?
એ ઓલું છે.
કહેલી પણ એમ ન કરતી હોય એટલે બે ઘડી છે લગભગ.
હા જો એ બાગેલી આમાં છે હોંડિયા, ફટફટ ફટફટ બહુ કરે ને ઠેકડા મારે ને, એ ગોંદરો કહેવાય. એ બહુ મોટો ન થાય, ગોંદરો છે એ નાનો રહી. પછી આ હોંડિયા છે ને, આ મતલબ આ સાઈસો હોંડિયો છે, આ બે મોટું થાય હજી, પણ આ બીજા છે ને એ મોટો ન થાય. અથવા પછી આમાં એક જો આ દેશી છે, આ આપણે બંધણમાં આવે એ હોંડિયો આવી ગયું. બાકી બીજા હોંડિયા છે ને આ બધા કહેવાનો મતલબ આ જો ઈંડવાળું છે, આની ઈંડ છે. આ હોંડિયું હોય ને ખરેખર આ મોટું ન થાય, વધારે વધારે બસ આ મોટામાં મોટું થઈ ગયું. આનથી સહેજ થોડુંક મોટું હોય, નકર આ મોટું ન થાય. જો ફેમિલી, આ છે ને ઈંડા છે, ઈંડ માદા, નર નથી માદા છે, આ માદા છે અને ઈંડ છે, ઈંડ જો છે ને. ને આને કહેવાય ખડિયું હોંડિયું. પછી આનો તળ તળિયો કર્યો હોય ને તો એક નંબર લાગે. કાંઈ
હા
ચાલો ગાઈસ આ લ્યો,
લાવો,
કેટલા થઈ ગયા ડોલમાં નાખ્યા.
ઘણા થઈ ગયા. એક ખાડો ઉવેલો છે તો ઘણા થઈ ગયા.
અને આવી રીતનો ખાડો છે ને આ ખાલી કર્યો, ભયંકર મહેનત કરી.
હજી આપણે બીજો એકાદો ખાડો ઉલસવા જવાનું છે પાછો.
હજી જવાનું છે,
તો જવાનું છે ને તો તો
ઉલસવાના છે ને, શાક થાય એમ તો કરવું જ પડશે ને કા, નકર ખાવું હું એ વાતે હાસી. બોલો.
મેં તો આટલી ભરી લીધી ખૂણી.
હમ હમ ઘણું થઈ ગયું. હા
અહીં થોડુંક બારી ગયા.
હા
હજી આ બાજુ થોડુંક બાકી છે. ઓલામાં એક ખોંડી જરૂર
આ તો મોટો ગોંદરો એ બેઠો.
હીરાવા દે. એ ઓલામાં ખોંડી છે ભાઈ બાઉલમાં.
હજી આમાં બેઠા
દર માં નાખતો કે બીક લાગે.
મારે ઘરે કઈ ગયો ખોટી રહ્યો.
અંદરમાં કઈ નથી.
લેફ્ટી છે, લેફ્ટી જ્યાં કરી દો, લેફ્ટી દેખાડો.
આવડે આ કે એ તો મેં ભાળી.
અરે આગળ નથી દેખાડું શું ધંધા કરે તો ફેમિલી અહીં જરી લેફ્ટી,
હા, લેફટી લેફટી છે, લેફટી.
આ લેફ્ટી બેઠી અહીંયા, પણ દેખાડું નહીં, પણ લેફ્ટી છે એ ફાઇનલ છે. એટલે અમે છે ને એક ખાડામાં શાક પકડી લીધું, થોડુંક એવું જડ્યું, અને હવે બીજા ખાડે જઈએ. એટલે કે અહીંયા ભોંયરું છે અમારે, ગુફા જો અમારી છે, રત્ની છે ને એ પણ નાની છે. પણ અહીંયા ધનજીભાઈ ઉલસો પકડી જાય કે આ ઉલસો છે, તો મેં કીધું ઉલસો કંઈક નીકળે તો તમને બતાવીશું. બીજું તો શું નાનો એવો છે, મેં થોડી કલાક છે કાંઈ એમ જ ને બાઉલથી ઉલસે ઉલસે બોલો બોલો તો જાય પાણી કેમ પણ જાય ને.
હા
એમ ભાઈ હું આકા.
હમ ધનજીયા કરે બટ હાલ તાર મમ્મી ઉલસી લાગશે. તો કાજલને શું ને પીળ છે વધારે ઉલસવામાં, એટલે ખાસ તો જલ્દી ઉલસાઈ જાય એમ. બાકી તો નકર પછી આ પાણી પાછું ફૂટે તો નહીં ઘડીમાં, તમને કોઈને ખબર ન હોય તો કહી દઉં. ગુફા બતાવી દઉં તમને. ધનજીભાઈ એ બાજુ જતા ને તો મેં કીધું હું અહીંયાથી બતાવી દઉં ને, અંદર નહીં જાવ, અંદર નહીં જવું, અંદર નહીં જવું ભાઈ.
હાલો, એને જાવું
જો બેસ આ છે ગુફા છે, આવી રીતની લીલ છે અંદરથી જેલી એક ઠેઠ એટલી તે ઠેઠ આમ તો ઓહો એ કેટલી ભેખ ઉપર, અને નીચે પાછો આવડો આ ખાડો એટલે કે ગુફા, અને અંદર પાછી આવી લીલ છે.
છે આમ પાંચ.
લીલ બોલે ને તો તો આ લીલ કહેવાય. જો આ આપણે મેસ રમવા મેદાનમાં લીલ આવે ને એવી લીલ છે. આ મેકલાવ મારા વાલા મેસ રમવા થાય સરસ. હા જો, અને કાજલ છે ને ઓલા પણ ઉલસે છે. જો કાજલ સંધુ સેમ સેમ ઓલા પણ. તો ફેમિલી અમે તો આવી રીતના હોંડિયા છે અને ઠેકે છે અને પાણી હારે હારે આવતા હતા ને એ બાઉલમાં ભેગા થતા હતા એવું છે. ટક ટકણિયા ઠેક ઠેકણિયા છે, એ ઠેકણિયા કહેવાય કા, આમ પાછા કહેવાય ખડીયા હોંડિયા.
હમ
એનું નામ રિયલનું ખડીયા હોંડિયા કહેવાય એનું
પણ ઠેકે બહુ હાથમાં નું આવે પાછું.
મોટો વાંદરો
રિયલ નામ. સમજી લે ધનજી બોલતો તો કરે કે પીણો બીણો હતું થૂથી દે એને ગોઈન્દ્રો કાઢવો કે એટલે એ પછી હવે પેલા તો એટલું પકડી લે.
એ છોકરા ઓલા પર પાણી આવે નહીં
મેલી કેવું શું ખબર છે, ઝીલું ખાલી થાય છે અને મેલડીમાંના મંદિરે છે ને વાયર બોલે તો તાર બદલાવે છે તાર. તો નાલી ફોન આવ્યો, નાસ્તો લેવા જાવો છે તો તમે કે આવો નહીં નાનજીભાઈ ગામમાં નાસ્તો લઈ આવજો ને એમ.
હા તો શું કરે નહીં ખબર પડે, ડબલ ડબલ મહેનત કરાવે.
તો હું રાઘવ તો નાસ્તો લેવા જાઉં પણ ન જાવ વીડિયો બનાવું તો ઈવડે સવાર દીના ભૂખા છે. હવે વીડિયો ન બનાવવું અને ના જાવ તો વીડિયો નહીં બને. પણ હવે છે ને એક જિલ્લો આપણે ઉલસીએ અત્યારે અને પછી સટાકે જાવ ગામમાં. પણ આમાં તો નહીં તમને બતાવી, પણ આપણે આ વીડિયો પૂરો થઈ જાય એમને મોજ કરો. બાકી જે મચ્છી નીકળે એવા એક જિલ્લાની લાસ્ટ છેલ્લી પકડવાની છે અને પછી ડાયરેક્ટ જવાનું છે મારે ગામમાં નાસ્તો લેવા જવાનું. ફાઇનલ થઈ ગયું છે, નક્કી થઈ ગયું છે. તો હું મારી રીતે નાસ્તો લઈ આવું અને ઈવડેને આપણે શું કહેવાય કે આપણે ઘરનું કામ ન થાય પણ મંદિરનું કામ હોય ને તો કરાવીએ એમ. સેવા એટલી તો કરીએ છીએ આપણે, બીજું તો કાંઈ ન થાય પણ એ બાને બને થોડી સેવા થઈ જાય કાંઈ.
હા
તો ફટાફટ ચાલો ઉલસો અને પછી હું ભાગમ ભાગ કરે હો. તો જલ્દી પકડો જલ્દી પકડો ગાઈસ, પકડા કે ધનજી? તો તમે ધનજીની પીડી કેમ તમે હોંડિયા ગોળે પછી કાથરકમાં નાખે. ઓલું નાનું નાનું દેતો તગારું, નાનું તગારું છે
કઈ આ
નાનું ઈ
ઓલા પણ નથી પીડ્યું કાથરક કરતા નાનું, તો એમાં નો વધારે આવે પાણી કઈ. લઈ લે ધનજી પાંચ બાઉલ ને તગારું ભેટ ધનજી.
रुको जरा, सबर करो।
મારા વાલા એક ગીત સંભળાવું. આપણે ઓલી ચેનલમાં તો ગઈ છે બ્લોકની અંદર, એ લિંક આપેલી છે જાજો. બાકી આમાં શું ગાવ?
બોદે
ઓય કયો ગાવ ગાતો?
કયું ગાવું?
વનરાતે વનમાં મીંડોળ જાજા કે પછી સણિયા સોળીમાં જોઈ જુવંદડી કે પછી જાનું તું કે તો ચોકલેટ લાવું.
રસિયો રૂપાળો રંગ રેલિયો દરિયામાં જાવું ગમતું નથી, આમાં આવ્યો છે બધે ગારો રે, દરિયામાં જાવું ગમતું નથી.
રૂપાળો રંગ રેલિયો કઈ ગમતું નથી, રસિયો રૂપાળો રંગ રેલિયો દરિયામાં જવા ગમે મને. અને
પછી ખબર વિનાનો પગ લપસી જાય રે.
એવું ગીત ગાવાનું હોય.
હા, કાંઈ વાંધો નહીં, ગીત અત્યારે ગાવું નથી.
ગવાઈ ગયું.
હવે હું ભાગું છું, મારે જવું છે જલ્દી ગામમાં. અને આજનો વિડીયો તમને બધાને એટલે શાક દેખાડી દઉં, નકર આગળ હજી પૂરો થયો. જોઉં ફેમિલી, તો આવી રીતનું આપણે શાક પીકડ્યું છે મારા વાલા.
કેમ છે હે હોંડિયા? કઈ ઘટે?
બે ભાણા તો થઈ જ જાય.
કઈ ઘટે?
કાંઈ ન ઘટે. ગોંદરા છે મોટા મોટા, હોંડિયા છે.
જવા એ એ એ એ
અરે અરે ઓ થોબા થોબા થોબા, હલ્લોમાં હલ્લોમાં. એ જો જો એક ગયું.
દેશી.
એટલે પણ દેશી એ બહુ કરી હે દેશી. જવો ગાઈસ, આ હોંડિયું બહુ ખતરનાક હતું, ઠેકતું હું ને આ આ એમની અડા હે તો નહીં અડસ્યું ને તો સમસમાટી સોયત્રા નીકળી જાય, એટલે અડસ્યું નહીં, અડા હે નહીં, આપણે એમને વ્યવહાર.
આવી રીતના કઈ ગોંદરા પકડ્યા છે ને આવી રીતના જો મેં ખડીયા હોંડિયા પકડ્યા છે. એક છે કસલી સુરતી, એવું બધું પકડ્યું છે. આપણે ખાલી બે નાના નાના ખાડા ઉલે છે તો એટલું શાક નીકળી ગયું ને લાટ બધા ખાડા ઉલે છે તો કેટલું બે કિલો જેટલું શાક તો નીકળી જ જાય. પણ આપણે અત્યારે ઉલસવાનો કાંઈ ટાઈમ નથી, સાહેબને જવાનું છે ગામમાં.
હમ હમ.
તો જો આવી રીતના અમારા હોંડિયા હતા. હવે આજનો વિડીયો અહીંયા પૂરો કરી દઈશું. અમારો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઈબ કરજો. તો ફરી પાછા મળશે આપણે એક નવા વિડીયોમાં. તો જય માતાજી, બાય બાય.